નમસ્કાર દર્શક મિત્રો, હું છું પૂજા રાઠોડ. આપ જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. અમારા રિપોર્ટર મેંદરડાથી ગૌરવકુમાર જોશી. સાસણગીર, 10 ઓક્ટોબર 2025. ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આજે ગુજરાતના પ્રખ્યાત ગીર જંગલની મુલાકાત લીધી, જે એશિયાટિક સિંહોનું એકમાત્ર નિવાસસ્થાન છે. તેમના આગમન દરમિયાન રાષ્ટ્રપતિએ સિંહ સદન ખાતે સ્થાનિક આદિવાસી સમુદાય સાથે હૃદયસ્પર્શી વાતચીત કરી. આ સંવેદનામાં તેમણે આદિવાસીઓની સંસ્કૃતિ, પરંપરાઓ અને તેમની આજીવિકા વિશે ઊંડી સમજ મેળવી. રાષ્ટ્રપતિ મુર્મુએ આદિવાસી સમુદાયના યોગદાનને બિરદાવ્યું અને તેમના સશક્તિકરણ માટે સરકારની પ્રતિબદ્ધતા પર ભાર મૂક્યો. આ ઉપરાંત તેમણે ગીરના વન્યજીવનનું દર્શન કર્યું, જેમાં સિંહોના રક્ષણ અને સંરક્ષણ માટેના પ્રયાસોની પણ માહિતી મેળવી. આ મુલાકાતે પ્રકૃતિ સંરક્ષણ અને આદિવાસી સમુદાયના ઉત્થાન માટેના તેમના સમર્પણને પ્રકાશિત કર્યું. આ પ્રસંગે સ્થાનિક અધિકારીઓ, વન વિભાગના કર્મચારીઓ અને આદિવાસી આગેવાનો ઉપસ્થિત રહ્યા. રાષ્ટ્રપતિની આ મુલાકાતે સાસણગીરના પર્યાવરણ અને સાંસ્કૃતિક મહત્વને રાષ્ટ્રીય સ્તરે ઉજાગર કર્યું.
રેહાના આશ્રમ શિરમાન છે. હું સાસણગીરથી છું. ટૂંક સમયમાં જ અમે રાષ્ટ્રપતિને મળવા આવ્યા છે. ટૂંક સમયમાં જ અમે મળશું.
શું મુલાકાત સમયે શું પ્રશ્ન છે કંઈ તમારા કે શું કે?
નહીં, અમે રાષ્ટ્રપતિ અમને બહુ લાભ આપ્યો છે. અમે ફર્સ્ટ ટાઈમ એમને મળીએ છીએ.
કેવો આનંદ કેવો છે?
બહુ જ આનંદ છે. અમે સવારના તો બહુ જ ઉત્સાહિત છે મળવા માટે.
તમને મળવા માટે બોલાવ્યા હતા?
હા, અમને મળવા માટે બોલાવ્યા હતા.
એક મિનિટ.